હું તમારો ગુસ્સો સમજી શકું છું આજે વડગામ ના સરકારી તાલુકા પુસ્તકાલય નું લોકાર્પણ પ્રસંગે મારે જયારે અહિયાં આવવાનું થયું અને આ વડગામ ની અઢારે વર્ણો ભેગી થઈ બધા સમાજના આગેવાનો થી લઈને યુવાનો આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો આ જ વિશ્વાસ થી હું ગુજરાતના દૂષણો ની લડું છું ને લડતો રહી આજે તાલુકા માટે વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો આ અધ્યતન પુસ્તકાલય એ માત્ર માત્ર ને તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું રાજ્ય સરકાર જે તમારી છે તમારા આશીર્વાદથી થી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે તે માટે આવા અધ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા આમાં બાળકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે આજના જમાનામાં કોમ્પ્યુટર ઇન્ટરનેટ થી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છે ને આ વ્યવસ્થા તમે લખી રાખો આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો કલેક્ટર પોલીસ ઇન્સ્પેક્ટર સરકારી ઉદ્યોગપતિઓ થી લઈ બધું બનવાનું કારણ કે તમારી આ પુસ્તક આપણે ગામે ગામ જે સુવિધાઓ પહોંચાડીએ છીએ એ સુવિધાઓ આપણો પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ છીએ આપણા ગુજરાતની આજે દેશનું નંબર વન રાજ્ય બન્યું એ નંબર વન રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આપણું આપણું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે આગળ પાછળ ક્યારેય કઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર 1 બનાવ્યું છે સાહેબ હું તમારો ગુસ્સો સમજી શકું છું પરંતુ સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે ફોન કરજો અડધી રાત્રે આવી ગઈ તો આપ સૌને ફરી એકવાર બધા જ સમાજના આગેવાનો મારા બધા જ યુવાન મિત્રો મારી માતાઓ બહેનો તમને સૌને આ પ્રેમ બદલ આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગુ છું બોલો ભારત માતા કી ભારત માતા કી